હેલો મિત્રો, હું છું ગુજ્જુ રશ્મિ. હું તમારા માટે લઈને આવી છું ફિંગર ચિપ્સની નવી રીત. તો મેં બે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. હવે બટેટાની છાલ કાઢી લઈએ. પછી એક બાઉલમાં લઈ તેની લાંબી સ્લાઇસ કરી લઈએ અને પછી તેના નાના ટુકડા કરી લઈએ. બટેટાની ચિપ્સ કોને કોને ભાવે છે કમેન્ટ કરજો. ફિંગર ચિપ્સ નાના બાળકો અને મોટા બધાને ભાવે છે. પછી બટેટાને સારી રીતે વોશ કરી લઈએ, જેથી કરીને બટેટામાં રહેલો સ્ટાર્ચ નીકળી જાય. તો મેં બટેટા વોશ કરી લીધા છે. પછી ગેસ પર પાણી મૂકી દઈએ. ત્યારબાદ તેમાં કટ કરેલા બટેટાના ટુકડાને એડ કરી દઈએ. પછી કુકર બંધ કરી દઈએ અને કુકરમાં બે સીટી થવા દેવાની છે. આપણા બટેટા બફાય ત્યાં સુધીમાં આપણે પૌવાનો પાવડર ગ્રાઇન્ડ કરી લઈશું. પૌવાનો પાવડર એડ કરવાથી બટેટાને બાઇન્ડિંગ સારી આપે છે અને ચિપ્સ કુરકુરી બનાવે છે. હવે આ આપણા પાવડર ગ્રાઇન્ડ થઈ ગયો છે અને આપણા બટેટા પણ બફાઈ ગયા છે, તો તેનું પાણી કાઢી લઈશું અને ઠંડા કરી લઈએ. પછી તેને કાંટાની મદદથી બટેટાને મેશ કરી લઈએ. ખાસ ધ્યાન રાખવાનું કે બટેટાના મોટા કણ ના રહે. હવે બટેટા મેશ થઈ ગયા છે, તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. સાથે તીખાસ માટે રેડ ચીલી ફ્લેક્સ એડ કરી દઈએ. પછી તેમાં પૌવાનો પાવડર એડ કરી દઈએ. પછી લોટ ભેગો કરી દઈએ. તો આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે એક ભાગ લઈ લઈએ, તેને વણી લઈએ ઓવલ શેપમાં. પછી તેને સારી રીતે કટ કરી લઈએ. ચિપ્સને તળવા માટે મેં તેલ મૂકી દીધું છે. હવે ચિપ્સને તેલમાં એડ કરી દઈએ અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાની છે. તો આપણી ચિપ્સ તળાઈ ગઈ છે, તો તે દહીં સાથે કે ચટણી ખાશે તો તમે ખાઈ શકો.